મહિલાનું પુત્ર પ્રેમની લાલચમાં બાળક ઉઠાવ્યું હોવાનું રટન ગત પચીસ જૂન બે ના રોજ સિવિલ હોસ્પિટલમાં બનેલી એક ઘટનાએ પોલીસથી લઈને આખા હોસ્પિટલ તંત્રના શ્વાસ થંભાવી દીધા હતા સિવિલ હોસ્પિટલમાં રોજ બપોર બાદ વર્ષનો શિવા ગુમ થઈ ગયો હતો તેના માતા પિતા પોતાના સંબંધીના ખબર અંતર પૂછવા આવ્યા હતા અને શિવા ખોવાઈ ગયો હતો તે પહેલા તો સિવિલના તંત્રએ કઈ ગણકાર્યું નહીં છેલ્લે ગૃહ રાજ્યમંત્રી સુધી આ વાત પહોંચતા પોલીસ દોડતી થઈ ગઈ હતી સીસીટીવી તપાસતા એક મહિલા શિવાને ઉઠાવી ગઈ હોવાનું સામે આવ્યું એક પુત્ર શિવા કલાક પછી આવતા તેના માતા પિતાના જીવમાં જીવ આવ્યો હતો કલાક સુધી શિવાના માતા પિતાએ કંઈ ખાધું કે પીધું નહોતું અને બાકડા પર જ ગુમસુમ બેસી રહ્યા હતા તેમજ પોલીસે ચોવીસ કલાક સુધી એક દિલ ધડક ઓપરેશન ચલાવીને શિવાને શોધી કાઢ્યો હતો શિવાના માતા પિતા ભગવાનને એક જ પ્રાર્થના કરી રહ્યા હતા કે દીકરો સહી સલામત પરત મળી જાય શિવાના પિતા સાથે વાત કરવામાં આવી હતી જેમાં તેણે જો પુત્ર ન મળે તો મરી જવા સુધીની વાત કહી હતી જો કે આ વાત કર્યાના પંદર મિનિટ બાદ તેમનો પુત્ર સહી સલામત મળી ગયો હોવાની પિતાને અને માતાને જાણ થતાં જીવમાં જીવ આવ્યો હતો આ મામલે પોલીસના બસો જેટલા જવાનોએ પણ રાત્રે ઊંઘ્યા વિના આ બાળકને શોધવામાં મદદ કરી હતી કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાની સુરત ગઈકાલે પચીસ જૂનના રોજ નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી એક ત્રણ વર્ષ ઉંમરના એક બાળક ગુમ થયા છે એવા જાણકારી પોલીસના લગભગ કરી પાંચ વાગ્યાના આસપાસ મળી હતી જે અને આ બનાવ કરી આ કલાક પહેલેના હતા અને જ્યારે પોલીસના જાણ થઈ તાત્કાલિક જોએ ખડોદરા પોલીસ અને એસીપી પીઆઈ બધા લોકો ત્યાં જગ્યા પર પહોંચી ગયા અને એના પછી જો ક્રાઇમ બ્રાન્ચની ટીમે સો ટીમો પર જોઈ ઇન્ફોર્મેશન આપવામાં આવી અને તમામ ટીમો સાથે આ તપાસમાં લાગી ગઈ તો જેટલા બી ટીમો હતી અલગ અલગ ટુ જેટલી ટીમો બનાવવામાં આવી છે આ સમગ્ર ટીમોના અલગ અલગ પ્રકારના કામોને વહેંચણી કરવામાં આવી અલગ અલગ પ્રકારના જો ખાસ કરીને પહેલાં મારી પાસે હતા કે સીસીટીવી કેમેરા તાત્કાલિક જોઈએ કે આ બાળક બહાર નીકળ્યા છે કે નહીં કેમ્પસમાંથી પછી ધીમે ધીમે જો કેમેરાઓ જોવામાં આવેલા તો ત્યારે એના એક લેડી સાથે આ બાળક લેડીએના હાથ પકડી લઈ જતી હોય એવા પ્રસ્તાવિત થયેલ જેથી તાત્કાલિક જોઈએ ટીમો વન બાય વન આગળના કેમેરાઓ જોવાના સાથો સાથ જો અમારા ટેકનિકલ એવિડન્સ કલેક્ટ કરવાના હોય છે અમારા જે હ્યુમન ઇન્ટેલિજન્સ હોય છે કે આ પ્રકારના કોઈ લેડીને કોઈ જોયા હોય આ પ્રકારના કામો ચાલુ થઈ તો ત્રેવીસ ટીમ આખા સતત ગઈકાલથી આ બાળક જ્યારે આપણને મળ્યા તક જો એ ચોવીસ કલાકથી વધુ ટાઈમ બિના કોઈ સોએ આ બધા ટીમો કામ કરતી હતી જોઈએ અને આમાં એક હજાર જેટલા સીસીટીવી કેમેરાઓ ના જોવામાં આવેલા અને કેમેરામાં એવું હોય છે કે એક સેકન્ડ સેકન્ડમાં અગર આપને ધ્યાન નથી આપે તો નીકળી જતા હોય તો સીન તો એટલા કન્સન્ટ્રેશનને સાથે જોઈએ એક હજાર જેટલા સીસીટીવી કેમેરાઓના જોઈને લિંક પૂરી કાઢવામાં આવી કે આ લેડી જો અમને આરોપી છે આ ક્યાંથી એ મતલબ બસોમાં બેસી જોઈએ સિટી બસમાં બેસેને આવે છે ક્યાં ઉતરે છે કઈ રીતે પેદલ જાય છે પૂરા રૂટ પ્રસ્તાવિત કરે કરતા અમે લોકો જોઈએ ત્યાં પહોંચ્યા કે ભેસ્તાન આવાજ તો પંડેસરા પુલિસ્ટેશન વિસ્તારમાં છે ત્યાં સુધી અમને લોકેશન મળી પછી જો અમારે હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે જો અમે આજ જ કેમેરાઓમાં અમુક લોકોને જો અમે સસ્પેક્ટ લાગતા હતા એના મારફતે અમે જોયા તો એના લોકેશન મળી પછી તાત્કાલિક જો ટીમો પૂરા ચારો બાજુ ત્યાં વિસ્તારના નાકાબંધી કરીને કે અમે લોકો તમામ પ્રકારના જો નેગેટિવ ધારણાઓ સાથે કામ કરતા હતા કે કોઈ આ પ્રકારના ઘટિત બનાવ નહીં બને એના ધ્યાનમાં રાખીને તમામ પ્રિકોશન લઈને બાળક હેમખેડને મળે અને સાથોસાથ કોઈને નુકસાન નહીં થાય આ દિશામાં કામ કરીને જો ટીમે જો કામ કરી તો આ બાળકને સહી સલામત રિકવર કરવામાં આવેલા આ અગાસી ઉપર આ લેડી જો આરોપી છે એના સાથે આ બાળક મળા આપને જો અને અત્યારે એના જ્યારે બાળક રિકવર કરવામાં આવે અને આરોપી અને એના હસબૅન્ડ જો આરોપી લેડી છે એના હસબૅન્ડ જો છે જો ટ્રક ડ્રાઇવિંગના કામ કરતા હતા તારે કોઈ કામ નથી કરતા તો આ એના બી ખબર હતી આ એના જો વાઈફ હતી એના પણ બતાવ્યા કે અમે બાળક આ રીતે જો અમે સિવિલ હોસ્પિટલમાંથી ઉપાડીને લઈ આવ્યા છે છતાં જો આ કોઈને ઇન્ફોર્મ નથી કરા અને એકદમ રૂટીન ચાલતા હતા લોકોને તો અત્યારે આ જો બે આરોપી છે અમારે ઇન્દ્રબલી રેખારામ જો એના હસબૅન્ડ છે અને જો પાનકુલ દેવી જો આરોપી મુખ્ય આરોપી જેને બાળકને ઉપાડીને લઈ ગઈ આ છે જો અત્યારે એના જ ત્યાં ઘરથી જો એવું આપણને જાણવા મળ્યા જો અત્યારે આરોપી પ્રાથમિક પૂછપરછને બતાવે છે કે એના એનાથી એક દીકરી થઈ હતી અને બીજા વાઇફ એના હસબન્ડ અત્યારે બીજા વાઇફ છે મહિના પહેલાં કર્યા તો આ વાઈફ પાસે એક પહેલાં હસબૅન્ડથી જો એક બાળક હતા તો મારે પાસે બાળક નહીં હતા એના માટે અમે બાળકને લઈ ગયા લેકિન અત્યારે આ થિયો ઉપર અમે માનતા નથી કારણ કે એના ઘરમાં ઓલરેડી એક બાળક હતો તો બીજા સાથે રહેતો તો બીજા બાળકની શું જરૂર નથી સાથે બે ત્રણ બાળકો ત્યાં ઓર અમે મળ્યા છે તો અત્યારે આ લોકો ક્લેમ કરે છે કે એના બાળક છે પરંતુ અમેનું ડીએનએ મેચ પણ કરાવીએ છીએ અને આ પણ જોઈએ છે કે આ બાળક ખરેખર બીજા બાળકો બી એના છે યા કોઈ આ પ્રકારના ગેરકાયસર પ્રવૃત્તિ તો નથી થઈ રહી છે જોઈએ આ સમગ્ર દિશામાં અમારી જો ટીમો છે જો ક્રાઇમ બ્રાન્ચ ટીમ અને વડોદરા પોલીસની કામ કરી રહી છે અને ટોટલ આ સમગ્ર ઓપરેશનમાં ત્રેવીસ ટીમમાં મોર દેન ટુ હંડ્રેડ લોકો જોયા બસ લોકો કન્ટિન્યુઅસ ચોવીસ કલાક જોડાયા હતા જોઈએ હજારથી જ અમે લોકો સીસીટીવી કેમેરા જોયા અને જેટલા બી લાખો કોલ ડિટેલ્સ ભારે મેં જો એનારસી ચાલતા હતા તો કોઈ પણ પ્રકાર પ્રકારની કસરત આપણી સુરત સિટી પોલીસે બાકીને નથી રાખી અને હેમ કેમ બાળક મળે અમને માટે અમે લોકો સૌભાગ્ય છીએ સૌભાગશાલી છીએ તો બાળક અમને સહી સલામત